નગરદેવી ભદ્રકાળી મંદિર પરિસરમાં હવે દબાણ નહીં. પાથરણાવાળાઓને હટાવાયા, પરંતુ વૈકલ્પિક પ્લોટમાં તેઓ બેસવા તૈયાર નથી. વાત છે અમદાવાદની. નગરદેવી ભદ્રકાળી મંદિર પાસે આવેલા ભદ્ર પરિસરમાં વર્ષોથી જામી ગયેલા પાથરણાવાળાઓને આખરે હટાવી દેવામાં આવ્યા છે. આ નિર્ણય ગુજરાત હાઈકોર્ટના હુકમના પગલે લેવાયો છે. કુલ આઠસો ચુમ્માલીસ જેટલા કાયદેસર માન્યતા ધરાવતા પાથરણાવાળાઓને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વૈકલ્પિક જગ્યા ફાળવવામાં આવી છે, જેમાં ઢાલગરવાડ વિસ્તારનો ખુલ્લો પ્લોટ અને પાનકોર નાકા નજીકનો પાર્કિંગ પ્લોટ મુખ્ય છે, જેની જાહેર સૂચનાના બેનર પણ ભદ્ર પરિસરમાં લગાવી દેવાયા છે. આમ આ સૂચનાથી ભદ્ર પરિસરમાંથી આઠસો ચુમ્માલીસ કાયદેસર પાથરણાવાળાઓને એએમસી દ્વારા હટાવી દેવામાં આવ્યા છે, જે માટે પાનકોર નાકા માટેનો મોટો પાર્કિંગ પ્લોટ અને ઢાલગરવાડમાં ત્રણસો પચાસ ચોરસ મીટરનો પ્લોટ ફાળવાયો છે. દરેક ફેરિયાને ચાર બાય સાડા પાંચ ફૂટની જગ્યા આપવામાં આવી છે. છેલ્લા એક મહિનાથી પ્લોટ ફાળવવા છતાં એક પણ પાથરણાવાળાઓ નવી જગ્યાએ બેસવા તૈયાર નથી. ભદ્ર પરિસરમાં ફેરિયાઓના કારણે ટ્રાફિકની ગંભીર સમસ્યા સર્જાતી હતી અને મંદિરે આવતા ભક્તોને અવરજવરમાં તકલીફ પડતી હતી. જે બાદ એએમસીના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર રમ્ય ભટ્ટે જણાવ્યું કે હવે ભદ્ર પરિસરમાં એક પણ ફેરિયાવાળાને બેસવા નહીં દેવામાં આવે અને જો કોઈ બેસશે તો એસ્ટેટ વિભાગ દ્વારા કાર્યવાહી કરાશે. એએમસી દ્વારા ફેરિયાઓને વારંવાર સૂચના અપાઈ છે, પણ હજુ સુધી તેઓએ વૈકલ્પિક પ્લોટનો ઉપયોગ શરૂ કર્યો નથી. આખરે ભદ્ર મંદિરથી લઈ ત્રણ દરવાજા સુધી પાંચથી વધુ જગ્યાએ બોર્ડ લગાવી સ્પષ્ટ કરી દેવાયું છે કે હવે તેઓએ ફાળવેલી જગ્યાએ જ બેસવું પડશે. આમ ભદ્ર પરિસરને દબાણ મુક્ત કરવા માટે એએમસી સખત કાર્યવાહી કરશે.
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.